આમોદ નગરપાલિકામાં ગોલમાલ ચાલતી હોવાનો સ્થાનિક સદસ્યનો આક્ષેપ. આમોદ નગરપાલિકામાં કંઈક રંધાઈ રહ્યું હોવાના પાલિકાના જ શાસક પક્ષના સદસ્યએ આક્ષેપ કરતા પાલિકા સત્તાધીશોમાં હડકંપ મચી જવા પામ્યો હતો. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના ભાજપના સદસ્ય વિનોદ ચિમન પટેલે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પાસે પચીસમી જુલાઈના રોજ વિવિધ ગ્રાન્ટો હેઠળ કેટલા કામ થયા અને કઈ એજન્સીને કેટલું બિલ ચૂકવવામાં આવ્યું સહિતની પહેલી એપ્રિલથી પચીસમી જુલાઈ સુધીની માહિતી માંગી હતી, પરંતુ વોર્ડ નંબર ત્રણના સદસ્યને હજુ સુધી માહિતી નહીં મળતા તેમણે મીડિયાનો સહારો લીધો હતો અને જણાવ્યું હતું કે અમો આમોદ નગરપાલિકામાં ચૂંટાયેલા શાસક પક્ષના સદસ્ય છે, છતાં મુખ્ય અધિકારીએ અમોને માહિતી આપતા નથી, જે સરકારના પારદર્શક વહીવટ સામે સવાલો ઊભા કરે છે. ઉપરાંત તેમણે આક્ષેપ કર્યો હતો કે આમોદ નગરપાલિકામાં ગોલમાલ ચાલતી હોવાને કારણે અમોને માહિતી આપવામાં આવતી નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમો લોકપ્રતિનિધિ હોવા છતાં માહિતી આપતા નથી, જેથી અમો સંસદ સભ્ય અને ધારાસભ્યને પણ પાલિકાના આવા અણઘડ વહીવટ સામે ફરિયાદ કરીશું, તેમજ મુખ્યમંત્રીને પણ ફરિયાદ કરીશું. આ ઉપરાંત પ્રાથમિક જરૂરિયાતના પ્રશ્નો બાબતની અરજીઓનો પણ નિકાલ ન થતો હોય સદસ્યો નારાજ હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં જ આમોદ નગરપાલિકા દ્વારા એકતાલીસ લાખના ખર્ચે નવું જેસીબી લાવવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ પાલિકા પ્રમુખના વહીવટથી નારાજ થયેલા કેટલાય ભાજપના સદસ્યો ગેરહાજર રહ્યા હતા, જેથી આમોદનું રાજકારણ ગરમાયું હતું. લોકચર્ચાઓ મુજબ આમોદ પાલિકા દ્વારા વધુ કિંમત આપીને એકતાલીસ લાખનું six in one digital J C B લાવવામાં આવ્યું હતું, જે બાબતે આમોદ પાલિકાના પૂર્વ સદસ્ય મૈલેશ મોદીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકતા ચર્ચાઓ જાગી હતી.
વિનોદભાઈ પટેલ, વોર્ડ નંબર ત્રણના સદસ્ય.
શું સમસ્યા છે? હમ.
સમાચાર કે અમે માહિતી મળવા બાબતમાં તે હજુ સુધી અમને બે મહિનાનું વાયદો કરે છે મુખ્ય અધિકારી, તે આ માહિતી નહીં મળે તો અમે સંસદ સભ્ય તથા ધારાસભ્યને બી અમે રજૂઆત કરીશું ઉપર. હા,
હમ હું માહિતી માગી હતી?
માહિતી માગી હતી જે બિલના ચૂકવણા થયા હતા થયા છે તેની માહિતી એજન્સીઓના માટે યાદી માટે યાદી અંગાત અમે માગેલી છે. ત્યાં જ દિવસ સુધી અમને મળી નહીં, લેખિતમાં અરજી કરવા છતાં ભાઈ.
મુખ્ય અધિકારી શું કહે?
મુખ્ય અધિકારી હજુ એવું કહે છે કે બે મહિના વાર લાગશે કે. હા,
જેથી તમારે શું કહેવું છે?
આ મારે એવું કહેવું છે કે આ માહિતી નહીં મળે તો અમે આગળ એની કાર્યવાહી કરી મુખ્યમંત્રી લગીને જઈશું, સંસદ સભ્યને વાત કરીશું, ધારાસભ્યને વાત કરીશું. હા, આમાં બી કંઈ કંઈ રંધાઈ રહ્યું છે એવું લાગે છે. બરાબર, ગોલમાલ ને એવું બધું બહુ ચાલે છે હમણાં પાલિકામાં.
V M P News, think positive.